એના માટે પગલા લેવા પડશે ત્યારે એજ્યુકેશનમાં સમાજને કઈ રીતે આગળ લાવવા એના માટે અમને વિચાર આવતા અમે આ એજ્યુકેશન એન્ડ રચના કરી અને અલ ફતે એકેડેમી આજે વ્યક્તિના વિકાસ માટે શિક્ષણનું ખૂબ જ મહત્વ છે શિક્ષણ વગર ક્યારે પણ કોઈ વ્યક્તિનો વિકાસ થઈ શકતો નથી તેનો વિકાસ રૂંધાઈ જાય છે વ્યક્તિમાં પોતાનામાં રહેલી કળા એ જાણી શકતો નથી માટે શિક્ષણ એ પોતાના અંદર રહેલી કળા જાણી શકે છે અને પોતાનો અને સમાજનો અને દેશનો વિકાસ કરી શકે છે ઉપયોગી થાય દેશ માટે ઉપયોગી થાય આપણા પાસે લાખો કરોડો કે રૂપિયા હશે એ આપણા કોઈ કામના નહીં રહે સિકંદર રાજા હતો એ પણ જ્યારે ગયો ત્યારે ખાલી હાથ મૂકીને ગયો હતો તેમ આપણે પણ જાશું તો આપણા બધા પૈસા અહીંયા મૂકીને જાશું ને હું તો એડવોકેટ છું એટલે જોઉં છું કે એના વ્યક્તિના મરવા પછી એના વારસો છે ને એ પૈસા માટે કેવી રીતે લડતા ઝઘડતા હોય છે આપણે એવા કાર્યો કરીને જઈએ આ તો દસ કરોડની જમીન છે એનાથી વધુ પણ લોકો પોતાના સમાજ માટે દેશના વિકાસ માટે આપતા હોય છે આ તો એક નાનું પગલું કહેવાય તો માતા પિતા વગરના જેટલા પણ શિક્ષ સ્ટુડન્ટો હશે એમને ફ્રી ફીમાં સંપૂર્ણ માફી આપવામાં આવશે અને આર્થિક રીતે જે નબળા વિદ્યાર્થીઓ હશે એમને એમાં મદદ અંશે રાહત આપવામાં આવશે સંપૂર્ણ સુવિધાથી સજ્જ હશે સીબીએસ સાથે ટાઈપ કરી શકે તેવું એનું બાંધકામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હશે કઈ રીતે દરેક વ્યક્તિ એમાં સાથ સહકાર આપી રહ્યો છે દરેક વ્યક્તિને એમ છે કે શિક્ષણમાં કંઈક થવું જોઈએ સમાજમાં એવો કંઈક થાય કે જે સમાજ માટે આપણે કહીએ સમાજના વિકાસ માટે આ પથ્થર પથ્થરનો જ્યારે ત્રણ તારીખ આપણે કરવા જઈ રહ્યા છીએ એના માટે સમાજના દરેક વ્યક્તિનો સમાજના દરેક વ્યક્તિનો એમાં સાથ સહકાર મળી રહ્યો હું અન્ય સમાજોને દસ વાગ્યા થી શરૂઆત થશે અને બાર વાગ્યા ની આસપાસ એનું સમાપન થશે દરેક વ્યક્તિનો સારો એવો પ્રસિદ્ધ પ્રતિસાદ મળી રહ્યો છે દરેક વ્યક્તિ ને એમ છે કે તમે જે સારા કાર્યો કરી રહ્યા છો એમાં

ત્રણ ઓગસ્ટ બે હજાર અને પચીસમાં મુન્દ્રાની સરજમીન ઉપર જે એજ્યુકેશનના સ્કૂલ જે ખુલી રહી છે ધ અલ ફતેહ એકેડમી એનો જે પાયાવિધિનો સંગે બુનિયાદનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે હું આ તમામ મીડિયાના માધ્યમથી મુન્દ્રા તાલુકા અને સર્વે કચ્છના સમાજને એ અપીલ કરું છું કે એ પ્રોગ્રામમાં આવે અને જે યુવાઓ આ જે પહેલ છે એ યુવાઓએ કરી છે એ પહેલને સંદર્ભે કે તમામ આપણા મુંદ્રા તાલુકા અને તમામ કચ્છવાસીઓની ફરજ બને છે કે એ આજના યુવા પેઢી જે યુવા પેઢી છે એ એવી પેઢી છે કે જે જે સારા કામમાં આગળ આવશે તો દુનિયાની મદદ અને તમામ જેટલા સમાજ છે તમામ સમાજોની પણ એમને મદદ મળશે તો મીડિયાના માધ્યમથી હું તમામને નિમંત્રણ પણ આપું છું અને કહું છું કે તમારી ફરજ છે કે આ તમને યુવાનોને આ એજ્યુકેશનનું જે કામ છે એમાં આવી અને સાથ સહકાર આપી અને એજ્યુકેશન સિસ્ટમ કચ્છની અને ગુજરાતની મજબૂત કરે અને ઇન્ડિયાનું નામ આપણે નોર્મલી નો જે નોર્મ્સ હોય એ તો હજી ડિસાઇડેડ હવે આવશે પણ જે નોમિનલ ફીઝ છે કે જે આજના યુગમાં આપણે અંગ્રેજી માધ્યમની સ્કૂલ હોય અને આપણી રહેણાંકના એરિયા કરતા થોડી દૂર રાખવામાં આવે તો નોર્મલી આપણે અલગ અલગ તાલુકાઓમાં જોવા જઈએ તો અંગ્રેજી મીડિયમની સ્કૂલો જે દૂર રાખવામાં આવી છે એની બસ ભાડાની અને રીક્ષા ભાડાની આપણે ફીઝ જોવા જઈએ તો વર્ષની આપણે થી આપવી પડે છે છે આ સ્કૂલ ખોલવાનું ઉદ્દેશ્ય કે જે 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 અંગ્રેજી માધ્યમમાં ટ્રાવેલિંગ હાલ લાગે છે એજ ફીઝ માં આપણે અહીંયાથી સમાજના આપણે જે વિદ્યાર્થીઓ છે એ રીક્ષા ભાડાની ફીઝ અહીંયાથી એજ્યુકેશન હાસિલ અને સૌથી સારું અને બેસ્ટ એજ્યુકેશન અંગ્રેજી માધ્યમ નો કરી શકીએ અલપતે એકેડેમી એજ્યુકેશન ટ્રસ્ટ કિંગ એજ્યુકેશન ટ્રસ્ટ વેલફેર ટ્રસ્ટ હનીફભાઈ દ્વારા જે વેળો ઝડપ્યો છે એજ્યુકેશન માટે હું લગભગ છેલ્લા મુન્દ્રા માટે વીસ થી પંદર વર્ષ જોઉં છું એજ્યુકેશન માટે જે હનીફભાઈ એ કામ કરી રહ્યા છે એ બહુ જ મોટું કામ છે અને એ કોઈ મુસ્લિમ સમાજ માટે નથી હું એમ કહું છું દરેક સમાજને કે જેવી રીતે હનીફભાઈએ આખું એમ્પાયર ઉભો કરી રહ્યા છે એવા દરેક સમાજને એમ્પાયર ઉભો કરવો જોઈએ જો મુન્દ્રા માટે કોઈ રૂપિયાની ખામી નથી ટોપ છે ઇન્ડસ્ટ્રીયલ માટે તો કોઈ પણ પ્રોગ્રામ અથવા કોઈ પણ મોટો એમ્પાયર ઊભો કરવો હોય તો મુન્દ્રા માટે અશક્ય નથી શક્ય છે કારણ કે એટલી બધી કંપનીઓ છે તમને જેટલો ફંડ જોઈએ એટલો મળે પણ દરેક સમાજને પોત પોતાને આવી જ રીતે જે અનિપભાઈ એ બેરો ઝડપ્યો છે આવી જ રીતે મોટો એક સંકુલ દરેક સમાજ જો ઉભો કરે ને તો દેશ ત્યારે જ આગળ વધશે દેશ છે ને નાના ગામડાથી સ્ટાર્ટ થાય અને ફર્સ્ટ એજ્યુકેશન ફર્સ્ટ એજ્યુકેશન એજ્યુકેશન નહીં હોય તો કોઈ કોઈ મતલબ નથી ક્યાં જવાનું આવવાનું તમે આઉટ ઓફ કન્ટ્રી જાઓ અથવા ઇન્ડિયામાં કોઈ પણ તમે બિઝનેસ કરતા તો એજ્યુકેશન ફર્સ્ટ છે અને એજ્યુકેશન હશે તો જ તમે છો જો એજ્યુકેશન નહીં હોય તો ધ્યાન નાખજો દરેક સમાજ ને હું કઉ છું કે આવી જ રીતે દરેક સમાજ પોત પોતાના એમ્પાયર ઉભા કરે આ જે ઉભો કર્યો છે એમાં દરેક સમાજના છોકરાઓ અને દરેક વ્યક્તિઓ એજ્યુકેશન લેશે અને એજ્યુકેશન લઈ અને એ એનું જયારે અનિપભાઈ ને જયારે અત્યારે પાયાવિધિ કરશે એનું એક દાયકા પછી તમને જોવા મળશે એ જે દાયકા પછી એજ્યુકેશનમાં છોકરાઓ ક્યાં ક્યાં નીકળ્યા દેશનું વિકાસ કેમ થાય જો એજ્યુકેશન હશે તો જ વિકાસ થશે પણ આપણે રાજકારણમાં બહુ અંદર ઘુસી જઈએ છીએ આ આ એ છે છે બધા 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 હું અને સમાજને કહું છું જે તમે ખેલતા હોય રાખો પણ એજ્યુકેશનમાં તમે એક થઈ જાઓ તો જ આપણું ગામ તાલુકો જિલ્લો રાજ્ય અને દેશ આગળ વધશે વધારે પડતો છોકરીઓમાં હું એક યસ ફાઉન્ડેશન સ્ટડી સેન્ટર ચલાવું છું યસ સ્ટડી સેન્ટર હું લગભગ એક વર્ષ થયો ચલાવું છું મને જે છોકરીઓમાં જોવા મળ્યો ને મુન્દ્રા તાલુકાની છોકરીઓમાં જે મધ્યમ વર્ગની છોકરીઓ એના માટે મેં સિલાઈ ક્લાસ આજથી ત્રણ સાડા ત્રણસો છોકરીઓને મેં સિલાઈ ક્લાસ શીખાડ્યો છે મારા કને મેકઅપ એ બ્યુટી પાર્લર મહેંદી અને અંગ્રેજી અને અરબી ક્લાસ ચલાવું છું જેથી અંગ્રેજી ને અરબી એટલા માટે ચલાવું છું કે તમે આઉટ ઓફ કન્ટ્રી જશો ને બે ભાષા તમને આવડતી હશે ને તમે કોઈ ધંધામાં કોઈ કામમાં તમને મૂજવ નહી થાય વર્લ્ડ વાઇઝ તમને બે ભાષા આવડતી હોય ને તો તમે ક્યાં નહીં એટલે મારો જે એ છે ઘણા ફર્યો છું એટલા માટે કે આપણે ચલાવી શકીએ તો અત્યારે જે મુંદ્રાનું છે અત્યારે છોકરીઓ પોતે ત્રણ ચાર મહિનાનો કોર્સ ચાલુ છે અને એ પોતે આજે દસ થી પંદર હજાર રૂપિયા મહિને કાઢી લે છે છોકરીઓ આજે જે મારા ઘરે સાડા ત્રણસો છોકરીઓ નીકળી છે એ બધા મને ફોન આવતા હોય કે સાહેબ અમે અમારો ગુજરાન ચાલે છે અને ફર્સ્ટ ક્લાસ ચાલે છે અને જેને કોઈ સિલાઈ મશીન જોઈતું હોય જરૂરત તો એને સિલાઈ મશીન પણ આપીએ છીએ અને દરેક દરેક વર્ષે અમે નોટબુકનું વિતરણ પણ કરીએ છીએ ફ્રી ઓફમાં અને કોઈ પણ યુનિફોર્મ અમે એક મુન્દ્રા માટે સાર્વજનિક એજ્યુકેશન ટ્રસ્ટ બનાવ્યો છે સિરાજભાઈ ને એ બધા અમે ભેગા છીએ તો એ અમે દરેક સ્કૂલોમાં જઈએ છીએ ઘણા છોકરા જો આડી સ્કૂલ સિક્કેમ સ્કૂલમાં બહુ નોર્મલ ફી છે અઢીસો રૂપિયા બસો રૂપિયા ત્રણસો રૂપિયા એ ભર નથી ભરી શકતા છોકરા આપણે કોઈ સ્કૂલમાં જઈએ ને ત્યારે આપણે ખ્યાલ આવે કે સ્કૂલની પરિસ્થિતિ આપણી કેટલી ખરાબ છે ગવર્મેન્ટ સ્કૂલની એટલે ગવર્મેન્ટનો વાંક નથી એમાં ગવર્મેન્ટ તમને આપે છે તમે પાડોશી છો સ્કૂલના તમે મુન્દ્રાના રહેવાસી છો તમે ગામના રહેવાસી છો તો તમારી ફરજ છે સ્કૂલમાં જઈ અને શિક્ષકને તમે પૂછો કે ભાઈ કેટલા વિદ્યાર્થીઓ નબરા છે કારણ કે આપણે ખબર ન પડે ઘર ઘર આપણે ન કરી શકીએ તમારા શિક્ષકને પૂછો પ્રિન્સિપલને પૂછો કે છોકરા કેટલા નબળા છે હું એ જ કામ અમે કરીએ છીએ ત્યાં એને પૂછી લઈએ કે ભાઈ કેટલા નબળા છે કેટલી ફી બાકી છે કોઈને યુનિફોર્મની જરૂર છે કોઈને બુક્સની જરૂર છે તો અમે દર વર્ષે દસ થી પંદર હજાર બુકો આપીએ છીએ યુનિફોર્મ પણ આપીએ છીએ અને એ અમે આખી ટીમ છે અમારી આપતા રહીશું અનિપભાઈ છે હું ગૌરવ આજે ઈચ્છું છું કે અનિપભાઈએ જે કામ કર્યું છે એ હું આ આજે મીડિયાના માધ્યમથી કહું છું હું જેટલા જેટલા મુન્દ્રામાં મોટા મોટા માણસો છે બધા પાછળ અમે પાંચ પંદર વર્ષ કર્યા અમને કોઈ રિસ્પોન્સ ન મળ્યો એજ્યુકેશન માટે હનીફભાઈએ હનીફભાઈએ જે એજ્યુકેશન માટે કર્યો એટલે હું બહુ દિલથી લાગણી મારી છે અને અનીપભાઈને મેં કીધું છે કે જે મારી જરૂર પડે તમે કહેજો હું આપના સાથે છું જે રીતે તમને આર્થિક રીતે હોય કે મારી જાન માલની બધી જે પણ જરૂર પડશે હું અનિપભાઈ ને આપીશ એજ્યુકેશન માટે આપીશ કારણ કે હું એજ્યુકેશન માટે છેલ્લા વીસ વર્ષથી લડું છું મને ખબર છે કે શું મુન્દ્રાની પરિસ્થિતિ છે અને પ્રાઇવેટ છે હું મારા છોકરાને લાખ રૂપિયા પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવી શકું છું પણ મારો પાડોશી ગરીબ છે એ શું એ ફ્રી ઓફ સ્કૂલમાં તમે જાઓ સ્કૂલમાં અમે બેગ પણ વિતરણ કરીએ છીએ બુક્સ પણ કરીએ છીએ અને પાણી તો મારો સમગ્ર પાણી એક કુદરતની ડેમ છે એ મારો નથી કુદરતની નેમ છે પાણી તમને કોઈ પીડાવો બુજાવો આમ કરું છું કે જે પાણી પીએ છે હાથ ઉપર કરે છે અને ઉપરવાળો મારો મારો અનુભવ છે ઉપરવાળો તમને દસ ગણા આપે છે હું જેમ આમ કરું છું ને એનાથી દસ ગણા મને મળે છે એ મારો અનુભવ છે તમે ચેરિટી કરો ચેરિટી માંથી કાંઈ ખૂટવાનું નથી એ મારો અનુભવ છે